હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્ટાન્ડર્ડ એટ સબ્જેક્ટ ઇંગ્લિશની અંદર સેમેસ્ટર ટુની અંદર unit number two, You Love English Don't You, જેના આપણે પહેલા ભાગની સરસ મજાની સમજૂતી અને ભાષાંતર જોવાના છે. વિદ્યાર્થી મિત્રો, તો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ચાલો આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો, unit number two, You Love English Don't You. તો વિદ્યાર્થી મિત્રો, એનો અર્થ શું થાય કે તમને અંગ્રેજી ગમે છે? નહીં ગમતું યાર? ગમે છે? જોઈએ ચાલો તમને અંગ્રેજી કેવું ગમે છે, હે ને? ચાલો આપણે એક્ટિવિટી બેઝ ઉપર કામ કરીએ. તો એક્ટિવિટી પેલી લઈએ, સિંગ this rhyme, બરોબર? જે તમને રાઇમ આપેલી છે તમારે ગાવાની છે. Underline the name of object and colours, write them in the table. પછી તમારે કોષ્ટકમાં શું કરવાનું છે? એમને લખવાનું છે, બરોબર? કોને? ઓબ્જેક્ટ અને કલરને. એટલે મિત્રો, તમારે પદાર્થ જે છે, દાખલા કે આકાશ, પાણી, દરિયો, બરાબર, ઘાસ, એના તમારે લખવાનું છે અને કલરને. Blue blue the sky is blue. શું કે છે? Blue blue the sky is blue, એટલે કે ભૂરું ભૂરું, સ્કાય એટલે આકાશ છે ભૂરું. શું કે છે? Blue blue the sky is blue, ભૂરું ભૂરું આકાશ છે ભૂરું. The water in the sea is too. The water in the sea is too, એટલે કે વોટર એટલે થશે વિદ્યાર્થી મિત્રો પાણી, in the sea, in the sea એટલે સમુદ્રમાં, is two, is two એટલે કે પણ છે, બરાબર? એટલે શું કે છે? સમુદ્રમાં પાણી પણ છે ભૂરું. I like blue, don't you? શું કે છે? I like blue, મને બ્લુ ગમે છે, મને ભૂરું ગમે છે. Don't you, તમને? શું કે છે? I like blue, don't you? મને ભૂરો રંગ ગમે છે, બરાબર? તમને નથી ગમતો, બરાબર? વિદ્યાર્થી મિત્રો, તમારે આવી રીતે બધા જ વિષયના, એટલે કે બીજા વિષયના વિડીયો લેક્ચર જોવા હોય તો વિડીયો લેક્ચર વિદ્યાર્થી મિત્રો ફ્રીમાં મળી જશે. ક્યાંથી મળશે સર? બરાબર? તો ભાઈ, આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષાના સમયે ઉપયોગી પેપરો, એકમ સેટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલી જશે. તેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમને પરીક્ષાના સમયે પેપરો, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી ગણિત જય સર, ગુજરાતી ધારા મેડમ, વિજ્ઞાન ફેનિલ સર, સામાન્ય વિજ્ઞાન પરેશ સર, ઇંગ્લિશ તમે ભણો છો તો આવી રીતે બધા જ વિષયના ચેપ્ટર વાઇઝ તમે વિડીયો જોઈ શકશો. તો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરજો. ચેનલમાં નવી ચેનલ સબસ્ક્રાઇબ કરજો. ગ્રીન ગ્રીન, લીલું લીલું. The grass is green. Grass, grass એટલે વિદ્યાર્થી મિત્રો ઘાસ થશે, તો ઘાસ છે લીલું. Green green, the grass is green. લીલું લીલું, ઘાસ છે લીલું. Leaves on the trees are green. Leaves એટલે લીવ્સ એટલે મિત્રો થશે પાંદડું. ઓન the tree એટલે કે ઝાડના, ઝાડ ઉપર, બરોબર, ઝાડ ઉપરના પાંદડા આર ગ્રીન પણ લીલા છે. Leaves on the trees are green. ઝાડના પાંદડા પણ છે લીલા. I like green, don't you? મને લીલો રંગ ગમે છે, તમને નથી ગમતો એમ. Red red, the sun is red. Red red, the sun is red. Lal, red એટલે લાલ, લાલ લાલ, સન એટલે સૂર્ય, સૂર્ય છે લાલ. When he is getting out of bed. When he is getting, getting એટલે ઉઠવું, આઉટ ઓફ the bed એટલે કે પથારીમાંથી, એટલે કે વેન એટલે જ્યારે, ત્યારે, જ્યારે તે સવારે ઉઠે છે, બરાબર, પથારીમાંથી, ત્યારે તે લાલ દેખાય છે. મીન્સ કે સૂર્યોદય થાય છે ત્યારે લાલ દેખાય છે. I like red, don't you? મને લાલ રંગ ગમે છે, તમને નથી ગમતો એમ. Yellow yellow, flower are yellow. શું કહે છે? Yellow yellow, flowers are yellow. Yellow એટલે પીળા થશે, ફ્લાવર્સ એટલે ફૂલો થશે, બહુવચન છે ફૂલોનું, એક વચન ફ્લાવર. તો પીળા પીળા ફૂલો છે પીળા. Sunflower standing in a row. Sunflowers એટલે કે સૂરજમુખી, સ્ટેન્ડિંગ એટલે ઉભેલા છે, ઇન અ રો, રો એટલે હારમાં. શું કે છે? Sunflowers standing in a row, એક હારમાં ઉભેલા સૂરજમુખીના ફૂલો. I like yellow, don't you? I like yellow, don't you? મને પીળો રંગ ગમે છે, તમને નથી ગમતો? ઓકે, તો મિત્રો ઓબ્જેક્ટ પદાર્થ, sky, water in the sea, grass, sun, sunflower, leaves, bed, tree, flower. Colours blue, green, red, yellow. Okay, Make similar type of rhyme by replacing the object and the color given in the rhyme. Use the clues given in the table. બરાબર, જો આમાં તમને ક્લૂઝ અહીંયા ટેબલમાં આપેલા છે, ઓબ્જેક્ટ અને કલર, એ પ્રમાણે તમારે નવી રાઇમ્સ બનાવવાની છે. Rose, lips of a baby, milk, wings of swan, a cuckoo, sky in the night, pink, white, black. તો જો pink, pink, a rose is pink, the lips of a baby are pink too. બરાબર, ગુલાબ લાલ છે. પછી જે બેબી એટલે કે બચ્ચી જે લિપસ્ટિક કરે છે એના હોઠ, લિપ્સ એટલે હોઠ, બરાબર, હોઠ પણ કેવા છે? લાલ. I like pink, don't you? White, white, milk is white, બરાબર, દૂધ સફેદ છે. The wings of a swan, બરાબર, શ્વેત હંસો, ઓન વ્હાઇટ ટુ, એ પણ વ્હાઇટ છે. I like white, don't you? Black, black, cuckoo is a black. The sky at night, રાત્રિનું આકાશ પણ બ્લેક છે. કુકુ કુકડો મિત્રો, બરાબર, સોરી મિત્રો, કુકુ એટલે કોયલ થશે, બરાબર, કોયલ, હા, કોયલ કાળી હોય ને, હા. Black, black, the cuckoo is black, કોયલ કાળી છે. સ્કાય એટ નાઇટ, રાત્રિનું આકાશ પણ કેવું છે? કાળું. I like black, don't you? ચલો activity two. Asha and Nisha are in the market. They are at the garment shop. Read the following dialogue between Asha and Nisha and study the underlined parts. બરાબર, ગાર્મેન્ટની દુકાનમાં છે, બરાબર, તેમને સંવાદ તમારે લખવાનો છે. Shopkeeper, good afternoon, can I help you? Shopkeeper શું કહે છે? ગુડ આફ્ટરનૂન, બરાબર, શુભ બપોર. Can I help you? Good afternoon, can I help you? શું હું તમને મદદ કરી શકું? હેલ્પ you, help એટલે મદદ, યુ એટલે તમને, કેન એટલે કરી શકો અને આઈ એટલે હું. શું હું તમને મદદ કરી શકું? Asha, yes, we heard that you keep very fancy Punjabi dress, don't you? શું કહે છે? Yes, we heard that you keep very fancy Punjabi dresses, don't you? હા, યસ એટલે હા, વી હર્ડ અમે સાંભળ્યું છે કે તમે ખૂબ જ આકર્ષક એટલે કે વેરી ફેન્સી પંજાબી પોશાક રાખો છો, પંજાબી ડ્રેસીસ, don't you? નહીં, અમે સાંભળ્યું છે કે તમે ખૂબ જ આકર્ષક પંજાબી ડ્રેસીસ રાખો છો, નહીં? Shopkeeper, yes we do. Yes we do, હા અમે રાખીએ છીએ.
Asha, please show us some Punjabi dresses in soft colour. શું કે છે? પ્લીઝ શો, અમને બતાવો મહેરબાની કરીને, સમ પંજાબી ડ્રેસીસ, થોડાક પંજાબી ડ્રેસ, ઇન સોફ્ટ કલર, બરોબર, આછા કલરોમાં. તો આછા રંગોમાં પંજાબી પોશાક અમને દેખાડો please. Nisha, hey, we plan to pick up a sari, did not we? Didn't we? હું કે છે? Hey we hey we plan to pick up a sari, didn't we? અરે, વી એટલે આપણે. શું કે છે? પીક એટલે, તો મિત્રો પિકઅપ એટલે થશે ઉપાડવું, બરાબર, પણ અહીંયા ખરીદવાના અર્થમાં લઈ શકે, ખરીદવાની છે, યોજના કરી હતી. પ્લાન્ડ એટલે યોજના, બરાબર. અરે, આપણે સાડી ખરીદવાની યોજના કરી હતી નહીં? Asha, yes we did, but let's try some dresses as well. Yes we did, હા આપણે યોજના કરી હતી, but let's try some dresses as well, પણ થોડાક પોશાક પણ અજમાવી લઈએ, ડ્રેસ પણ અજમાવી લઈએ. નિશા, લુક, જુઓ, I don't have enough I don't have enough money and it was not our plan, was it? શું કહે છે? Look, I don't have enough money and it was not our plan, what was it? જો મારી પાસે પૂરતા પૈસા નથી, ઇનફ મની જરૂર પૂરતા છે, વધારે નથી, અને તે આપણી યોજના નહોતી હતી, એટલે કે નહોતી એમ, સાડી લેવાની યોજના નહોતી. Asha, no it was not. No it was not, ના તે નહોતી. Shopkeeper, is there any problem? Shopkeeper કે is there any problem એટલે કે કોઈ સમસ્યા છે? Asha, yes there is. Yes there is, હા છે. Actually we are a little short of money. હું કહે છે એકચ્યુઅલી એટલે ખરેખર, we are a little short of money, ખરેખર તો અમારી પાસે થોડાક પૈસા ઓછા છે. Shopkeeper, that should not be a problem. That should not be a problem, તે સમસ્યા નહીં થાય. Look at the board, we offer a good discount. હું કહે છે? Look at the board, look at the board, board જુઓ, we offer a good discount, અમે સારું વળતર આપીએ છીએ, એટલે કંઈ ઇસ્યુ નહીં આવે. Asha, wow it is great. Wow it's great. Wow ઉત્તમ, ખૂબ જ સરસ છે. ગ્રેટ ઉત્તમ, સરસ. Shopkeeper, I hope you are happy now, are not you? શું કે છે આ shopkeeper? I hope you are happy now, aren't you? મને આશા છે, I hope, હું આશા રાખું છું કે હવે તમે ખુશ છો નહીં? Asha and Nisha, yes we are. Yes we are, હા અમે ખુશ છીએ. Nisha, Asha look, this blue dress looks very beautiful on me.
Asha, look, આશા જો, this blue dress, આ blue dress looks very beautiful on me. આ ભૂરો પોશાક મારા પર ખૂબ જ સુંદર દેખાય છે. આશા, but it is full of too much shining material on it, is not it? But it is full over too much shining material on it, isn't it? પણ તેના પર વધારે પડતી ચમકતી વસ્તુઓ છે, નહીં? નિશા, yes, it is, but it suit me, does not it? શું કે છે? Yes, it is, but it suits me, doesn't it? હા છે, પણ મને તે શોભે છે, નહીં? આશા, yes, it does. Yes, it does. હા, શોભે છે. Let's purchase it. Let's purchase it. ચાલ તે ખરીદી લઈએ. B, look at the picture. ચિત્ર જુઓ. Complete the sentence. વાક્ય પૂરા કરો. Here is an example for you. બરાબર, તો એક્ઝામ્પલ આપેલું છે, જોઈએ. જો કયા સમય દરમિયાન કઈ ક્રિયા કરે છે, બરાબર? આઠ ને દસ થી આઠ ને પચીસ, આઠ સાડા આઠ થી નવ દસ, સાડા નવ થી દસ, દસ ને વીસ થી અગિયાર, અગિયાર ને ત્રીસ થી બાર, બાર ત્રીસ થી એક. At nine o'clock forty five minute Divya was washing her car. Was not she? Yes, she was. Yes, she was washing her car. Okay. At one o'clock forty-five minute Divya was not going to office. Was she? No, she was not. At nine o'clock Divya was reading a newspaper. Was not she? Yes, she was. At twelve o'clock fifty minute Divya was not talking food. Was she? No, she was not. At ten o'clock thirty minute Divya was listening to radio. Was not she? Yes, she was. At eight o'clock fifty minute Divya was preparing breakfast. Was not she? Yes, she was. ત્યાર પછી activity three. A, study the table and complete it. Area of interest Vijay and Vibha, Pankaj અને you. Singing, Vijay Vibha yes, Pankaj no, you yes. Dancing, Vijay Vibha no, Pankaj yes, you are yes. Swimming, Vijay Vibha yes, Pankaj no, you no. Drawing picture, Vijay Vibha no, Pankaj no, you yes. Playing chess, yes, Vijay and Vibha, Pankaj yes, you no. તમારી રીતે મિત્રો તમારા જવાબ લખવાના છે.
ચલો B, read the example and complete the sentence. બરોબર, એક્ઝામ્પલ જુઓ, વાંચો અને એના પરથી વાક્ય પૂરા કરો. Vijay and Vibha like singing, don't they? Yes, they do. Pankaj does not does not like singing, does he? No, he does not. You like singing, don't you? તેમાં શું આવશે મિત્રો? Yes, I do. Vijay and Vibha do not like dancing, do they? No, they don't. Pankaj likes dancing, does not he? Yes, he does. You like dancing, don't you? Yes, I do. ચલો આગળ. Vijay and Vibha like swimming, don't they? Yes, they do. Pankaj does not like swimming, does he? No, he does not. You does not like swimming, do you? No, I don't. Vijay and Vibha do not like drawing picture, do they? No, they don't. Pankaj does not like drawing picture, does he? No, he does not. You like drawing picture, don't you? Yes, I do. Vijay and Vibha like playing chess, don't they? Yes, they do. Pankaj likes playing chess, does not he? Yes, he does. You do not like playing chess, do you? No, I don't. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. એક્ટિવિટીઝ નંબર છે ફોર એ. શું છે? A Montu Montu's mother ask him some question. Montu replies them. એમને જવાબ આપે છે Montu. Study them carefully and fill in the blanks. Here is an example for you. બરાબર, તો ચલો જોઈએ આપણે વિદ્યાર્થી મિત્રો ફરી પાછામાં. Mother: in the morning you went to school, did not you? Didn't you? Montu: yes, I did. Mother: you were with your friends, were not you? Yes, I was. Mother: there was a school bag in your hand, was not there? Yes, there was. Mother: then you come back to home in the noon, did not you? Yes, I did. But mother, but there was no school bag in your hand, was there? Montu: no, there was not. B. Now arrange the sentence in the proper <clears throat> sequence and complete the rest of the dialogue. બરાબર, તો તમારે સિક્વન્સમાં ગોઠવવાના છે. Montu: yes, I did. Mother: oh Montu, you are very careless, did not you? Montu: yes, I am. Mother: it means your you forgot it in the school, are not you? Mother: You forgot the bag on the playground, did not you? Montu, yes, I did. Mother, the peon will find it and keep it, won't he? Montu, yes, he will. Mother, your lunch box was also in the school bag, was not it? Montu, yes, it was. Mother, you cannot do your homework no. Now, can you? Montu, no, I cannot. Mother, your teacher will punish you, won't she? Montu, yes, she will. Mother, you will go to school without a bag, won't you? Montu, yes, I will. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આવશે એક્ટિવિટી નંબર ફાઈવ, જેની ચર્ચા આપણે નેક્સ્ટ ટાઈમ કરીશું. તો અહીં સુધી રાખીએ ને હા, ચોક્કસથી ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને બીજા વિષયના પણ વિડીયો તમે ફ્રીમાં મેળવો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.